હા તો મિત્રો, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. કેમ છો તમને બધાને? મારો અવાજ આવે છે કે નહીં મિત્રો? અમે ભાઈ બંને ભાઈઓ નીકળી ગયા છે પાંચસો રૂપિયામાં એક્ટિવા લઈને બહારે ફરવા માટે. તો અત્યારે અમે લોકો જઈએ છીએ રેલવે સ્ટેશન, કારણ કે ટિકિટ બુકિંગ કરાવવાની છે ઘરે જવાની, નકર પછી અમને ઘરમાં નહીં કરવા જઈએ. અમે અમારી હોટલમાં જે ચેકિંગ કરી લીધું છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અમે લોકો જઈએ છીએ ક્યાં જાય? એ ઓલું કયું હતું પુલ, બીચ બીચ.
અત્યારે અમે જઈ રહ્યા છીએ નાગેશ્વર.
અત્યારે અમે Nageshwar jyotirling જઈ રહ્યા છીએ ને પછી અમે લો કેને શિવરાજ પુલ.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ Nageshwar jyotirling. પછી ત્યાંથી જવાના છીએ bet Dwarka, ત્યાંથી Gopi talaav, ત્યાંથી મગર મગર હનુમાન કે એવું કંઈક નામ છે ત્યાં જવાના છીએ, ત્યાંથી શિવરાજપુર. તો આજે આપણે બધાને shivrajpur beach ને બધું બતાવશું. હારે રહેજો, વ્લોગમાં બન્યા રહેજો. મળીએ આગળ જતા.
એ લે, આ રેલ અહીંયા કેમ મુકાઈ ગઈ?
અરે ભગવાન,
બાવલ્ય લોય
આ તો સીધી જમ્મુ કાશ્મીર થી અહીંયા આવી છે ભાઈ.
જમ્મુ કાશ્મીર દેવી છે ભાઈ. ચાલો, રેલવે સ્ટેશન આવી ગયું છે.
જાય ફટાફટ અંદર.
હા તો મિત્રો, અમે અત્યારે લાંબી લાઈનમાં લાગી ચૂક્યા છીએ, આવી ગયા છીએ મહાદેવના મંદિરે.
અત્યારે નાગેશ્વર મહાદેવના મંદિરની લાઈનમાં લાગી ચૂક્યા છે. હમણાં થોડીક વારમાં બસ દર્શન થાય તમને કરાવશું અહીંયા, કારણ કે ફોન લઈ જવા દઈશ. Nageshwar jyotirling સોમનાથ
દસ બે જ હતું.
બારમાંથી બે દસ બાકી આવી. ટાઈમ લગેગા, ટાઈમ ટાઈમ લગેગા, ટાઈમ
એ મહારાજજી હમારે કબ બારી આએગી?
આવી ગયા, ટાઈમ લગેગા, ટાઈમ.
કેમ લગેગા? કે જો અંદરથી કંઈક આવું છે મંદિર.
ગાઈસ, નાગેશ્વર શિવલિંગ અમે પહોંચી ચૂક્યા છીએ. અત્યારે Nageshwar jyotirling બાર જ્યોતિર્લિંગ મને આ લગભગ લગભગ ચાલીસ ચાલીસ ફૂટ.
હવે જવાનું છે આપણે શિવરાજપુર બીચે, બીચ
શિવરાજપુર બીચે નથી જવાનું, આને કઈ ખબર છે નહીં. અત્યારે આપણે હવે જવાનું છે bet Dwarka, મૂળ dwarka નહીં.
મૂળ dwarka.
લગભગ ત્રેસઠમી વાર આ બોલ્યો છે મૂળ dwarka, એનું નામ bet Dwarka છે મારા ભાઈ.
ભૂલ ભૂલ થઈ ગઈ, માફ કરી
ભૂલ પણ એક વાર થાય, બે વાર થાય એને ભૂલ કહેવાય.
જો હવે અત્યારે હવે ફાઇનલી દર્શન કરી લીધા છે અને હવે અમે લોકો નીકળવાના છીએ bet Dwarka માટે.
bet Dwarka
bet Dwarka અહીંથી એકવીસ કિલોમીટર જેવું છે અને દ્વારકાથી Nageshwar jyotirling કેટલું હતું?
તેર ચૌદ કિલોમીટર,
તેર ચૌદ કિલોમીટર થાય.
પાંત્રીસ કિલોમીટર અહીંયા થઈને જઈને તો bet Dwarka પડે જ.
હા, ઓકે, રેડી. એ રીતનું કામકાજ છે.
એવું છે,
તો હવે ફટાફટ હવે નીકળીએ, કારણ કે તડકો થઈ ગયો છે. તો સાટે વાવાઝોડું છે.
કારણ કે અહીંયા વાવાઝોડું છે, ઠંડી એટલી છે. અહીંયા હું દેખાય છે
કેટલા કિલોમીટર રહી ગઈ છે? અહીંયા ક્યાંક ઊભી રહીને સોયદા સાઈડમાં ફોટો પડાવો. વાહ યાર, જન્નત કા નામ સુના. ઓ ભાઈ સાહેબ, જો સિનેમેટિક આવે. શીટ મેન, આ તો કેવો બને.
ભાઈ સાહેબ.
જન્નત દેખીએ, જન્નત. કાકા યાર, તમે લાઠી લઈને ના ઉભા રહો.
તો ફાઇનલી ગાઈઝ, અમે bet Dwarka જવા માટે પુલ ઉપર પહોંચી ગયા છીએ. આનું નામ તો લગભગ હવે ખબર નહીં, સુદર્શન સેતુ એવું ભાઈ કહે છે.
સુદર્શન સેતુ. તો મિત્રો, પૂગી ગયા છે, ફોટા ફોટા પાડી લીધા છે. હવે આપણે મૂકશું સ્ટોરી.
સ્ટોરી. અને ભાઈ જન્નત જોયું હોય ને તો જીવનમાં એકવાર તો dwarka આવવાનું જ.
તો અહીંયા આવવાનું નહીં, કેમેરામાં આમ રિયલાઇઝ નથી થતું, કેમ એક્સપ્લેન કરવા તમને.
જે તમે તમારી આંખે જોવો ને કેમેરામાં જોવો ને એમાં બહુ ફેર છે. જો અત્યારે બધી પબ્લિક અહીંયા ગાડીઓ ઊભી રાખી રાખીને ફોટા પડાવે છે, દરિયાના નજારા લે છે, તમે જોઈ શકો છો.
અહીંયા ઉપર રોડ ઉપર કોઈ ગાડી નથી આવતી, ફોટો પડી ગયો.
તો જોવો અત્યારે મસ્ત પુલી છે, એક નંબર સુદર્શન સેતુ બનાવે છે સરકારે.
બે મિનિટ હોલ્ડ કર્યો હતો, કારણ કે આ લોકેશન જુઓ યાર, કાતિલ લોકેશન. હવે અત્યારે આપણે આપણી સ્પોર્ટ બાઇક લઈને આપણે હવે જવા દેશું. એક્ટિવા લીધી છે ભાડે, ભાઈ પૈસા વધી ગયા છે.
છે
તો હવે ફટાફટ આપણે જવા જઈએ મૂળ dwarka નહીં, bet Dwarka, અને પછી ત્યાંથી હનુમાન દાદાના મંદિરે, અને પછી ત્યાંથી જવાનું છે
હનુમાન દાદા મંદિર શિવરાજ.
Shivrajpur beach. ચાલો ફટાફટ જવા દે. સોરી મિત્રો, અંદર બ્લોગ શૂટ ન થયો, કારણ કે ત્યાં મોબાઈલ અલાઉડ જ નહોતો. એટલે હવે અમે લોકો જઈ સુદર્શન સેતુથી ક્યાં જવાનું હતું, પેલા બીચ ઉપર, અને એ પેલા હનુમાન દાદાના એક મંદિરે જવાનું છે. હા તો મિત્રો, અમે અમારી ગાડી લઈને પહોંચી ગયા છીએ. આ છે અમારી ગાડી, આ છે ડ્રાઈવર, હું છું પેસેન્જર. ને હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ. હેલો, કોણ લે?
વાહ,
ખૂઈટા નહીં હો, પણ
આ ઠેલો બહુ નડે ભાઈ.
પણ કરમ કરમ તારા ટૂંકા પડ્યા,
કરમ કરમ તારા કાંઠા પેડા.
જેમ હાલે એમ ભાઈ રાખ. તો મિત્રો, એ ભાઈ કેવા છે ને, બેટ દ્વારકાથી માત્ર પાંચ કિલોમીટરના રેડિયસમાં આવે છે આ હનુમાન દાદાનું મંદિર.
અરે રે
મકર ધ્વજ હનુમાનજી તરીકે પણ ઓળખવામાં આવે છે.
यात्रीगण कृपया ध्यान दें।
પછી
भोजनालय की लाइन है इधर है, इधर मैं बोल नहीं सकता, पब्लिक ज्यादा है, मेरे को शर्मा आती है। तू कैमरा बंद कर रहे, मुंह में घुसा देगा के।
બોલવામાં હું શરમ, તો તમે હું બ્લોગર બનશો?
ના તો અમારે વ્લોગર બનવું નથી ભાઈ, અમે વ્લોગર ના ભાઈ છે, વ્લોગર નથી.
Thank you. તો મિત્રો આપણે જમી લીધું છે, પ્રસાદી લઈ લીધી છે. મસ્ત દાળ ભાત હતા, શાક, રોટલી અને ગુંદી હતી. હવે અહીંયા આપણે હાથે વાસણ ઉટકવાના અને પાછા સુકવવા માટે મૂકી દેવાના. અને અહીંયા મસ્ત એકદમ ચીલ ટાઢા પાણીની સુવિધા છે. તો પાણીની બોટલ ભરી લીધી છે, એક બોટલ ભરી, એક બોટલ હજી ઈદ ભરવા ગયો છે. હવે અહીંથી આપણે જવાનું છે પેલા બીચ ઉપર. બીચનું નામ શું હતું, ક્યાં નામ થા બીચ કા, ત્યાં જવાનું છે. બાકી યાર હનુમાન દાદાની જગ્યા એટલે એકદમ ખુલ્લી ખુલ્લી હોય. કોઈ પણ હનુમાન દાદાના મંદિરે જાવ ને એવી ખુલ્લી ખુલ્લી જગ્યા હોય ને મજા જ અલગ યાર. હવે તો મિત્રો અમે લોકો આવી ચૂક્યા છીએ shivrajpur beach. અહીંયા અમારે નાહવાનું છે, કારણ કે ઘરે બે દિવસ પાણી નથી આવતું. તમે લોકો અહીંયા નાહવા આવ્યા છે બહુ જાજો ખર્ચો કરીને, તો તમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મમ્મી પપ્પાને મારો વિડીયો બતાવો કે જો હું ક્યાં પૂગી ગયો છું. તો તમારે પૂગવો હોય તો ડિપ્લોમા કરવું પડે.
नहीं, वो बात नहीं करने की।
બાકી યાર લોકેશન એક નંબર છે ભાઈ, તાકાત વાળી લોકેશન છે. હું આને કહેતો હતો અહીંયા કાંઈ નથી થતા, ઘણું છે. હવે ખાલી એકાદી રાઇડ્સ કરવા મળી જાય એટલે મજા આવી જાય.
वो रही ઉધર
આમ છે છે જો આમ છે. એ તો બેગ બેગ અમારે ક્યાં રાખવાની એ મોટી સમસ્યા છે અત્યારે ઊભી થઈ છે. એ બેગ ક્યાં રાખવાની?
આમે જવું પડશે.
બાકી જો આમ નહીં છે, આમ કોઈ નથી, ઉધર કોઈ નહીં છે. અહીંયા ડૂબી ગયા તો બચાવે નહીં આવે, એની કરતા હોય ને જવાની.
આમાં બીચ વિસ્તારમાં છે. તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છે shivrajpur beach. સાલા કોઈ બેગ પકડવા વાળું નથી એટલે કોઈ ગોતવું પડશે. તો બેગ સાચવે, પચાસ સો રૂપિયા ભલે દેવા પડે.
અમે બંને એ બેગ મૂકી દીધું છે સામેની દુકાને, બજરંગી નાસ્તા સ્ટોલ, ત્યાં બેગ મૂકી દીધું. હે ભરોસામંદ અમને લઈ ગયા. હવે આપણે નાવાનું હે. અહીંયા જો આમ કરીને આમ ચપ્પલ મૂક્યા, આના પાછા પાટિયા ખુલી જશે અને હવે સીધું નાવા જવાનું છે.
ચલો ભાઈ,
Are you ready?
Ready ready,
ये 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 आ पानी पानी चिल चिल पानी है दोस्तों, चिल पानी आप देख सकते हैं।
એકદમ મોજ, એકદમ મોજ.
मात्र एक सौ उन्यासी रुपये चिल पानी। ओहो ओ भाई साहब, ओ भाई भाई भाई,
ઓમ કે કાચરિયા ઓમ પો.
ओम पोत राते घाट रही। આમ જો પાણી જો ક્યાં બધી છે, मतलब ई तुम देख रहे हो ना, ચડ્ડીમાં જેટલી હવા હોય, ચડ્ડીમાં હવા હોય એટલો જ અંદર જાજે.
પેલા એક એક પગ આગળ મૂકે, ઊંધું ન થઈ.
વાહ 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 વાહ,
યે બ્રો, આની માટે તો ખર્ચો કરે.
આની માટે તો ખર્ચો કર્યો છે ભાઈ. ઓહો હો હો, ઓય फोन में पानी घुस गया दोस्तों,
बहुत खारा पानी है भाई, इसके अंदर आंखें मत खोलना, मैंने खोल दी फिर जलने लगी।
फिर वो जलने लगी।
तुमको बता
મિત્રો અમે નાઈ ધોઈ લીધું છે, મસ્ત પાડાની જેમ થઈ રહ્યા હતા.
અહીંયા વીડી
એટલે એમાં છૂતું હું ઓલું લાઈવ જેકેટ આવે ને, એ લાઈવ જેકેટ આખું ફોલ્ડ કરીને ટી શર્ટની પાછળ હંતાડી દેવાનું, અંદર નાખી દેવાનું, પછી ઊંધે માથે તરવાનું, એટલે મજા અલગ જ.
મળી ગયું. બધાને એવું થાય કે અત્યારે
એટલે બધાને એવું થાય કે લે આ તો પ્રોફેશનલ ડાઈવર છે.
પૂરા બીચ ડરા હુઆ હે.
પૂરા બીચ ડરા હુઆ હે, ખોફ કા માહોલ. અત્યારે વાળ એવા કડક થઈ ગયા ને, ફૂલ કડક.
હજી નાખો નવરત્ન
તૈયાર શું કરું પોછા કરવા હતું.
શેમ્પુ. હું પાછળથી ભેંસની પૂંછડી જેવા આની જેવું
એ ભાઈબંધ વાળ બહુ મસ્ત. હાલી આપણી ગાડી ઉપર છે.
એ જ કરાવું.
તો જો મિત્રો તમે dwarka આવતા હોય તો dwarka આવીને તમે એકવાર આ સમોસા ટ્રાય કરવા જરૂરથી આવજો. મસ્તીના સમોસા છે. આપણો માણા લેવા ગયો છે, માણાને ભાઈ લેવા ગયો છે. મસ્ત સમોસા મળે છે. એ જ વખાણ કરતો હતો, એને કંઈક રીલમાં જોયા હતા. તો જરૂરથી એટલે દુકાન જો આવ નાની અમથી દુકાન છે, પણ સમોસા એટલે કેવડી ભીડ છે ત્યાંથી જ ખબર પડી જતી છે. ને બાકી આપણી ગાડીમાં આપણે બેઠા છીએ, અહીંયા આપણા ઠેલા છે અને પેટ્રોલ હજી અહીંયા અહીંયા સુધી છે, અહીંયા સુધી. હજી આપણે dwarkaમાં રખડવાનું જ છે. સાડા આઠે ગાડી દેવાની.
એનું પ્રાઇસ પાંચસો રૂપિયામાં તમને એક્ટિવા મળે ને છસો રૂપિયામાં બાઇક મળે. પેટ્રોલ આપણે આપણું નખાવાનું. અમે આ જેટલી પણ જગ્યા ફેર્યા ને આજે, એ બધામાં ત્રણસો રૂપિયાના પેટ્રોલમાં અમે પાછા અહીંયા આવી ગયા ને તોય પેટ્રોલ વધ્યું છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, સસ્તું પડશે. લાઇસન્સનું એક પ્રૂફ માંગશે ને એવું બધી. બાકી આ કંઈક માર્કેટ છે, આ લોકેશન છે. તો મિત્રો સમોસા ખાઈ લીધા છે ને હવે અમે દાબેલી ખાવા આવી ગયા છીએ ને બાજુમાં જ જવો કેવી છે ભાઈ દાબેલી.
મસ્ત.
તો ફટાફટ દાબેલી લોંદાઈ લઈ પછી કંઈક બીજું ખાવા જાય. આ વિડીયો ફૂડ વિડીયો જ બનવાનો છે. તો મિત્રો અમે દ્વારકામાં રખડતા હતા ને જોવો એસકે ભાઈની હોટલ મળી ગઈ છે. એસકે ભાઈ થોડુંક લાઈક શેર સબસ્ક્રાઈબનું કહી દેજો, મેં તમારી હોટલ પ્રમોટ કરી દીધી. જો આ વાળી છે ને હોટલ, હા એની એક્ઝેક્ટ અમને આ વાળી છે લોકેશન, તમને હવે ખબર પડી ગઈ છે. અત્યારે તો બધું કન્સ્ટ્રક્શનનું કામ હાલે આ વાળા સર્કલ હે. રેડી? હું કીધું થાનું અહીંયા આવ્યો ને ત્યારનો એ જ જોતો હતો કે આ એસકે ની હોટલ ક્યાં છે, એસકે ની હોટલ ક્યાં છે, પણ મળી ગઈ.
એસકે હવાઈ
હવે અત્યારે કંઈક બીજું ખાવા જઈએ છીએ. આ શું છે? પછી સ્નેક્સ, સી સ્નેક્સ. હું એમાં નહીં મજા આવે, બીજી જગ્યા લઈ લો ભાઈ. ભાઈ આ શું હતું? એ દાબેલી જ હતી, દાબેલી બધું એ કેટલું બધી છે તો એક હવે રાખ દે ઊભી.
બાદે બાદે અહીંયા જાજા દાબેલી ભૂંગળા બટેટા જ છે બસ. ચાપડી ઊંધિયું.
તો શ્રી કૃષ્ણ દેખાઈ ગયા લે.
એ શંકર ભગવાન નું મંદિર હે ભાઈ.
એ ઓલું છેલ્લું મંદિર ઈ છે.
હા હવે
તો યાદ આવ્યું? યાદ આવ્યું હવે?
હા તો આપણે અહીંયા હાલી નતા કે આમ થઈને વયા ગયા હતા ભરવે
એ ગાલી ના બોલે, આ ઉપર ચડાઈ દેવી છે, ચડાઈ દેજે ઉપર. હવે આમ ઉપર આમ ત્યાં ચોકડી ઉપર.
ક્યાં
તો મને બધા રસ્તા પછી ખબર હોય.
હે અહીં અહીંયા આમને લાવ્યો. અહીંયા કંઈક મંદિર છે જુનાગઢ શ્રી શ્રી રામાય રાધા રમણ દેવ બાબા સામે
મંદિર હતું. ભાગો ભાગો, ભૂલ થઈ ગઈ.
બાબા બાબા.
પાંચે પાંચ, ભાગો ભાગો, ભૂલ થઈ ગયા ભાઈ.
અહીંયા તો ભાઈ નગરા ભૂંગળા બટેટા ભૂંગળા
હું આ બટેટા ચડાઈ દે ઉપર હવે.
પબ્લિક સાઈડ હો જાય ભાઈ આવેગા.
હા ભાઈ, એવા પબ્લિક સાઈડ થઈ જાય હવે ભાઈ ને તો એને
જાવ મોરે મોરો બોલ.
બધું આવે જ છે, ફેમિલી વાલે દેખતે. ભાઈ બજાર વાઇઝ બતાવી છે એટલે ભલે બ્લોગ થોડોક લાંબો થતો, પણ બધાને એજ્યુકેશન મળવું જોઈએ. એજ્યુકેશન
એજ્યુકેશન.
તને કઈ યાદ આવ્યું? એ જવા દે, આપણે આ નહોતા ગયા, ચોકડી ઉભો રહી ગયા. શું કરું?
જ્વેલરી બરફી વાળા, બરફી બરફી બરફી. અમારે કાનાજીના કપડા લેવાના છે, જોઈશું.
એ આ તો ઓલું મંદિર વાળો રસ્તો આવી ગયો.
હમ મંદિર વાળો રસ્તો આવી ગયો. અચ્છા, અમૃત ચા નહીં નહીં નહીં, તમારી પાસે અમૃત કે દે ગયું બાબા.
ફેમસ લચ્છી વાળા છે કે લચ્છી વાળો ફેમસ છે કે લચ્છી લચ્છી
લચ્છી લચ્છી પેલો વખણાય છે ને બહુ લચ્છી વાળો.
લચ્છી કોકની વખણાય છે ને.
એટલે ઓલી જાડી કે ઓલી?
હા, એ જાડી.
હા એ.